નેહા મહેતાનો જન્મ 1 એપ્રિલ 1977 માં થયો છે. તે એક ભારતીય ટેલિવિઝન અભિનેત્રી છે. તે ભારતની સૌથી લાંબી ચાલતી ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં અંજલિ તારક મહેતાની ભૂમિકા માટે જાણીતી છે. તે મૂળ પાટણની વતની છે, પરંતુ તેનો ઉછેર વડોદરા અને અમદાવાદમાં થયો હતો. તે એવા પરિવારમાંથી આવે છે જે ગુજરાતી સાહિત્યમાં ઊંડા મૂળ ધરાવે છે અને તે પોતે પણ ગુજરાતી વક્તા છે. તેણીના પિતા લોકપ્રિય લેખક છે, જેમણે તેણીને અભિનેત્રી બનવાની પ્રેરણા આપી હતી. તેણીએ પરફોર્મિંગ આર્ટ્સ, એમપીએ, ભારતીય શાસ્ત્રીય નૃત્યમાં માસ્ટર ડિગ્રી અને વોકલ અને ડ્રામાનો ડિપ્લોમા ધરાવે છે. નેહા મહેતાએ ઘણા વર્ષો સુધી ગુજરાતી થિયેટર કર્યું. સાહેબજી જાણીતા લોકોમાંના એક હતા. તેણીએ તેની ભારતીય ટેલિવિઝન કારકિર્દીની શરૂઆત 2001માં ઝી ટીવી ચેનલમાં સિરિયલ ડોલર બહુમાં કરી હતી. 2002થી 2003 સુધી તેણીએ સ્ટાર પ્લસ ટીવી સિરિયલ ભાભીમાં શીર્ષકની ભૂમિકા ભજવી હતી. તેણીએ 2004માં રાત હોને કો હૈમાં કુશિકની ભૂમિકા ભજવી હતી. 2008માં તેણે સબ ટીવીની ટેલિવિઝન શ્રેણી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં અંજલિ મહેતાની ભૂમિકા સૌથી લાંબી કોમેડી ટેલિવિઝન હતી. અંજલિ મહેતા લેખકની પત્ની છે અને શોમાં મુખ્ય પાત્રનું નામ તારક મહેતા છે. તેનું પાત્ર એક યુવાન, સુસંસ્કૃત અને આધુનિક મહિલાનું છે. અંજલિ એક ડાયટિશિયન છે અને તેના પતિ તારક મહેતાના આહારને પણ નિયંત્રિત કરે છે. તેણે 2020માં શો છોડી દીધો. તેણીએ સબ ટીવી શો વાહ વાહ ક્યા બાત હૈ 2012થી 2013 સુધી શૈલેષ લોઢા સાથે કર્યો. અને મિત્રો, નેહા મહેતા ટીવી શોની વાત કરીએ તો તેણીએ 2001માં ડોલર બહુ માંગ વૈશાલીનું પાત્ર ભજવ્યું હતું. તે પછી 2002થી 2003માં ભાભી સિરિયલમાં સરોજનું પાત્ર ભજવ્યું. 2002માં ગુજરાતી સિરિયલ સો દાડા સાસુના માંગ અનુરાધાનું પાત્ર ભજવ્યું. 2004માં રાત હોને કો હે માંગ કુશિકનું પાત્ર ભજવ્યું. 2008થી 2020 સુધી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા માંગ અંજલિ મહેતાનું પાત્ર ભજવ્યું. 2012થી 2013 વાહ વાહ કયા બાત હે શોને શૈલેષ લોઢા સાથે હોસ્ટ કર્યો. અને નેહા મહેતાના ફિલ્મી કેરિયરની વાત કરીએ તો 2001માં આવેલી ગુજરાતી ફિલ્મ જન્મો જન્મમાં સુમનનું પાત્ર ભજવ્યું. 2008માં આવેલી હિન્દી ફિલ્મ EMIમાં પણ કામ કર્યું છે. 2010માં આવેલી ગુજરાતી ફિલ્મ બેટર હાલ્ફમાં કામિનીનું પાત્ર ભજવ્યું. તે પછી 2021માં આવેલી ગુજરાતી ફિલ્મ હલકી ફુલકીમાં પણ કામ કર્યું છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ મિત્રો.